અસલામ વાલેકુમ દોસ્તો, આજે આપણે સાબુદાણા અને બટાકાની ચકરી બનાવીશું, જે કેવી રીતે એકદમ સોફ્ટ અને એકદમ વ્હાઈટ થાય છે તેની મેં તમને આજે રીત બતાવીશ કે કેવી રીતે એની અંદર વ્હાઇટનેસ આવી જાય છે અને કેવી રીતે એકદમ સરસ પોચી તમે 12 મહિના ભરવા માટે ચકરી બનાવી શકો છો. તો એની ઠેઠ સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને કેવી રીતે બનાવી છે તે આપણે જાણી લઈશું. તો ચાલો આપણે એને સ્ટાર્ટ કરીએ બનાવવાનું. તો સાબુદાણા અને બટાકાની ચકરી બનાવવા માટે મેં સાબુદાણાને આખી રાત પલાળી દીધા હતા. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે આપણા સાબુદાણા. એને તમે રાતે પલાળી દો અને પછી સવારે બનાવો તો ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા હોય છે સાબુદાણા, સરસ રીતે ચડી બી જાય છે અને એની ચકરી બી ખૂબ જ સરસ થાય છે. તો એક વખત આરીતેઘરે જરૂરથી ટ્રાય કરજો. એને આપણે 2-3 પાણીથી સરસ રીતે ધોઈ અને જ્યાં સુધી સાબુદાણા ડૂબે ત્યાં સુધી આપણે પાણી રાખ્યું હતું એનું, અને એ રીતે આપણે એને પલાળી દીધા હતા એટલે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો ચકરી માટે મેં 400 ગ્રામ બટાકાને બાફી લીધા છે. 500 ગ્રામ આપણે સાબુદાણા લીધા છે અને મેં 400 ગ્રામ બટાકાને બાફ્યા છે. તમે વધારે ઓછા થોડાક એની મેં કરી શકો છો. પછી વધારે પડતા બટાકા હોય છે તો પછી અમુક વખત ચકરી થોડીક કડક બી થઈ જાય છે, એટલા માટે થોડાક ઓછા લીધા છે મેં. આ રીતે એને બિલકુલ મેશ કરી દેવાના છે. તમે એને મેશ બી કરી શકો છો અને આ રીતે બી તમે કરી શકો છો, પણ એકદમ ઝીણા બટાકાને આપણે કરી દેવાના છે, જેથી કરીને આપણે જે ચકરી બનાવીએ તે ચકરીની અંદર બટાકા અંદરના ગઠ્ઠા ના આવે ને સરસ રીતે આપણી ચકરી તૈયાર થઈ જાય. જોઈ શકો છો તમે કે આ રીતે મેં બધા બટાકાને મેશ કરી રહી છું. બટાકા સરસ રીતે છીણાઈ ગયા છે, જોઈ શકો છો તમે. ભલે તમે મેશ કરો તો બી અને આ રીતે છીણો તો બી, પણ એકદમ ઝીણા આપણે કરવાના છે અને પરફેક્ટ પોચી અને સોફ્ટ જે આપણે ચકરી બનાવીએ છીએ તે બનાવવા માટે તમે મારી સાથે ઠેઠ સુધી જોડાયેલા રહેજો. તો હવે આપણે સાબુદાણાને બાફવાના છે, તેના માટે મેં પાણી ગરમ મૂકી દીધું છે. 800 ગ્રામ જેટલું મેં પાણી લઈ લીધું છે. વધારે ઓછું પછી આપણે કરવાનું છે અને અંદર ઉમેરવાનું હોય તો આપણે પછી ઉમેરી શકીએ છીએ. અને જે સાબુદાણા હતા તેનું મેં બધું પાણી નિતારી દીધું છે. જોઈ શકો છો તમે કે મેં બધું પાણી નિતારી દીધું છે. બધા સાબુદાણા આપણે એની અંદર એડ કરી દેવાના છે. હવે એની અંદર આપણે મીઠું નાખવાનું છે. મીઠું આપણે જે સ્વાદ હોય એના પ્રમાણે નાખવાનું છે. એના કરતાં થોડુંક ઓછું આપણે મીઠું નાખવાનું છે, કેમ કે સુકાયા પછી થોડુંક ખારું લાગે છે. પછી કોઈ બી જાતનું જે આપણે બનાવી હોય, પાપડી બનાવી હોય કે પછી ચકરી બનાવી હોય, ગમે તે આપણે બનાવીએ તો મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું હોય છે, જેથી કરીને પછી ખારાશ એમાં વધી જાય છે એટલા માટે. એટલે મેં 1 ચમચી મીઠું નાખ્યું છે અંદર. એને આપણે સરસ રીતે હલાવી દઈશું.
આ રીતે હલાવતા રહીને આપણે સાબુદાણાને સરસ રીતે ચડી જવા દેવાના છે. પછી આપણે એની અંદર બીજા મસાલા એડ કરવાના છે. તમે એની એડવાન્સમાં મસાલા એડ કરી દેશો તો આ જે સાબુદાણાની વ્હાઇટનેસ છે તે વ્હાઇટનેસ દેખાય નહીં. અને જીરું છે કે પછી મરચાં છે, જે તમારે નાખવું હોય તે પછી નાખો, તેની વ્હાઇટનેસ ઠેઠ સુધી રહેશે. જીરું આપણે થોડીક કચરા સાબુદાણા ચડે એટલે આપણે અંદર જીરું એડ કરીશું અને બીજું આપણે જે નાખવાનું છે તે આપણે પછી નાખીશું એની અંદર. આપણા સાબુદાણા અડધા જેવા ચડી ગયા છે, એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. તો 2 ચમચી મેં જીરું લઈ લીધું છે, તે આપણે એની અંદર નાખી દઈશું. આ રીતે થોડી વાર પછી તમે જીરું અંદર એડ કરો છો તો જીરાની જે અંદર પીરાશ આવે છે તે અંદર પીરાશ ફેલાઈ નથી જતી અને ખૂબ જ રીતે સરસ વ્હાઇટનેસ સરસ રહે છે સાબુદાણાની. આ રીતે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને દોસ્તોમાં બી શેર કરજો. આપણા સાબુદાણા સરસ રીતે ચડી ગયા છે. જોઈ શકો છો તમે કે એકદમ સરસ રીતે પારદર્શક થઈ ગયા છે. એ જ એની નિશાની છે કે એ સરસ રીતે ચડી ગયા છે. અને તમે એને આ રીતે જોઈ બી શકો છો કે ચડ્યા છે કે નહીં, સરસ રીતે થઈ ગયા છે. હવે એને આપણે એની અંદર બટાકા નાખવાના છે, જે આપણે સરસ રીતે એને મેશ કરી દીધા છે તે, અને એને સરસ રીતે હલાવવાના છે, જેથી કરીને બટાકાના અંદર ગઠ્ઠા ના રહે. એ રીતે આપણે સરસ એને હલાવી દેવાના છે. સરસ રીતે સાબુદાણા અને બટાકાની ચકરીનું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે આ રીતનું આપણે થઈ ગયું છે. હજુ એને થોડું ઠંડુ પડવા દઈશું એટલે થોડુંક વધારે ઘટ થશે. અને જે મેં 800 ગ્રામ પાણી લીધું તે પરફેક્ટ જ માપ હતું એનું. એ રીતથી તમારે પાણી લઈ લેવાનું છે. તો સરસ રીતે તમારી જે ચકરી બનાવવા માટે જે તમે ગોલ તૈયાર કરો તે કમ્પ્લીટ જ પાણી રહે છે. તો હવે એની અંદર આપણે ચીલી ફ્લેક્સ નાખવાની છે, જે મેં 1.5 ચમચી જેટલી મેં ચીલી ફ્લેક્સ લઈ લીધી છે, તે આપણે એની અંદર નાખી દીધી છે અને એને સરસ રીતે હલાવી દઈશું. મેં ગેસ બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પછી તમારે જો ચીલી ફ્લેક્સ નાખવી હોય, લીલા મરચાં નાખવા હોય, જે તમારે અંદર એડ કરવી હોય તે ખાસ તે તમારે છેલ્લા જ કરવાની છે, જેથી કરીને એનો કલર બી સરસ રહે અને સાબુદાણાની ચકરી એકદમ સરસ દેખાય. આ રીતે મેં એક બેગ લીધી છે, તેની આપણે ગ્લાસની અંદર મૂકીને જે બેટર તૈયાર કર્યું છે સાબુદાણા અને બટાકાનું તે આપણે એની અંદર નાખી દઈશું. બહુ જ ઠંડુ નથી પડી જવા દેવાનું, એને આપણે થોડું ગરમ જ રાખવાનું છે. આ રીતે તમે બનાવશો તો બિલકુલ સહેલી રીત છે આ. જે મશીનની મદદથી પાડવી હોય તો મશીનની મદદથી બી પાડી શકાય છે, પણ આ રીતે તમે બનાવશો તો શું છે કે મશીનમાં અમુક વખત ચોંટી જાય છે અને નીકળતું નથી વહેલું, એવું નહીં થાય આની અંદર. આ રીતે આપણે બધી ચકરી પાડવાની છે. આ રીતે પ્લાસ્ટિકની થેલીની મદદથી તમે પાડશો તો વધારે સહેલી રીતથી તમારી ચકરી પડી જાય છે. આ રીતે બધી આપણે ચકરી તૈયાર કરી દેવાની છે.
ચકરી આપણી સરસ રીતે સુકાઈ ગઈ છે. હવે જોઈ શકો છો તમે કે એકદમ સરસ રીતે તૂટી બી રહી છે. એને મેં તમને તળીને બી બતાવી રહી છું. હવે ખૂબ જ સરસ એકદમ વ્હાઈટ આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. અને તમે એને 12 મહિના માટે ભરી બી શકો છો. જોઈ શકો છો તમે. માશાઅલ્લાહ, આપણી એકદમ સરસ ચકરી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો તમે કે એકદમ ક્રિસ્પી અને પોચી થઈ છે. ખૂબ જ સરસ બની ગઈ છે આપણી ચકરી. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, દોસ્તોમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને તમે કોમેન્ટમાં જરૂરથી લખશો કે તમને આગળ કઈ રેસીપીની જરૂર છે, તે હું જરૂરથી બનાવીશ. તો હવે નવી રેસીપી સાથે ફરી મળીશું. અલ્લાહ હાફિઝ.